લોક સાહિત્યકાર દેવાયત ખવડનો વિવાદ હવે દિવસે ને દિવસે વકરી રહ્યો છે અને હવે આ વિવાદમાં એક નવો જ વળાંક સામે આવ્યો છે, કારણ કે કાઠી ક્ષત્રિય સમાજના જેટલા પણ લોકો છે તે દરેક લોકો એક પત્રના માધ્યમથી દેવાયત ખવડને સપોર્ટ કરતા હોય, તેમને સમર્થન આપતા હોય તેવો પણ એક પત્ર જાહેર કર્યો છે. આજે આ જ વિષયને લઈને વિસ્તારપૂર્વક વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતના લોક સાહિત્યમાં અને પોતાના ડાયલોગના કારણે જો કોઈ ફેમસ હોય તો એ છે devayat Khavad. Devayat Khavad અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે. એટલું જ નહીં, devayat Khavad અત્યાર સુધી જેલવાસ પણ ભોગવીને આવેલા છે, પરંતુ અત્યારે હાલ દેવાયત ખવડનો એક નવો જ વિવાદ સામે આવ્યો છે, જેમાં સનાથલમાં જે ડાયરો થયો હતો એ ડાયરાને લઈને તેમની ગાડી છે તેના ઉપર તોડફોડ કરવામાં આવી હતી. એટલું જ નહીં, એ બાદ અનેક એવા ખુલાસા થયા કે તેમને એક સમયે બે ડાયરા લીધા હતા અને એક ડાયરામાં તેઓ પહોંચી નહોતા વળ્યા, એટલા માટે થઈને જે તે આયોજક હતા તેમના દ્વારા દેવાયત ખવડની ગાડી ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. તે બાદ તેમની ગાડીને સનાથલના તળાવમાં નાખી દેવામાં આવી હતી. જોકે તે સમયે પણ અનેક એવા તર્ક વિતર્ક ઉપસ્થિત થયા હતા કે શા માટે દેવાયત ખવડની ગાડીને નાખી દેવામાં આવી છે, જો નાખી દીધી છે તો આ ગાડી કોના દ્વારા નાખવામાં આવી છે ને કેવી રીતે બહાર કાઢવામાં આવી છે, તેવા પણ અનેક વાતો છે, તેવા પણ અનેક જેટલા પણ વિષય છે તે સામે આવ્યા હતા. પરંતુ હવે આ વિવાદમાં એક નવો જ વળાંક આવ્યો છે અને કાઠી ક્ષત્રિય સમાજ છે તે દરેક લોકો દ્વારા અત્યારે હાલ દેવાયત ખવડને સપોર્ટ કરવામાં આવી રહ્યો છે. થોડા સમય અગાઉ એક પત્ર પણ લખવામાં આવ્યો હતો, જેમાં તે લોકો દેવાયત ખવડને સપોર્ટ કરી રહ્યા છે તેવી વાત જાહેર કરતો આ પત્ર હતો. પરંતુ આ પત્રમાં ખાસ કરીને એક નામ સામે આવ્યું હતું અને એ છે કાઠી ક્ષત્રિય સમાજના સત્યજીત ખાચર. ખાસ કરીને આ પત્રમાં કાઠી ક્ષત્રિય સમાજના પ્રમુખ એવા સત્યજીત સિંહ ખાચર છે, તેમનું પણ નામ સામે આવ્યું હતું. હવે તેમની સાથે સીધો સંપર્ક કરીને વાત કરવાનો પ્રયત્ન કરીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે. લોક સાહિત્યકાર દેવાયત ખવડના મુદ્દે આજે મારી સાથે વાત કરવા માટે જોડાઈ ગયા છે કાઠી ક્ષત્રિય સમાજના પ્રમુખ એવા સત્યજીતભાઈ ખાચર. સત્યજીતભાઈ, સૌથી પહેલો સવાલ તમને પૂછવા માંગીશ કે લોક સાહિત્યકાર દેવાયત ખવડનો આ વિવાદ સામે આવ્યો છે, એને લઈને શું કહેવા માંગો છો?
શું? હું નથી નથી સમજ્યો આપનું.
સર, એવું પૂછી રહી છું કે લોક સાહિત્યકાર દેવાયત ખવડનો જે વિવાદ સામે આવ્યો છે એને લઈને શું કહેવા માંગો છો?
એમાં એક તો એ અંગત ઓલો વિવાદ છે ને, તો બે અંગત પાર્ટીનો વિવાદ છે, એમાં હું કઈ કહેવા માંગતો જ નથી.
હમ હમ હા સર, આજે એક પત્ર લખવામાં આવ્યો હતો ગઈકાલે કે જેમાં એમને સમર્થન જાહેર કરવામાં આવ્યું હતું, એને લઈને શું કહેવા માંગશો?
હાજી, સમર્થન એ સમર્થનની વાત નથી બેન.
હમ
અમે તો એ રીતે મૂક્યું છે કે ભાઈ જો એમને ક્યાંય અન્યાય થતો હોય તો અમારું સંગઠન એમને એમની સાથે રહેશે એમ.
હમ હમ હમ
દેવાયતભાઈને સપોઝ કોઈ અન્યાય થતો હોય, કેમ કે વચ્ચે સોશિયલ મીડિયામાં હતું ને કે એમને રજૂઆત કરેલી, ઘણા દિવસ પછી પોલીસે ફરિયાદ લીધી, આ બધું વાત હતી.
હમ હા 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 હા.
હા, તો એ રીતે અમે મૂક્યું કે ભાઈ અમારા સમાજના છે દેવાયતભાઈ, અને એમને જો અન્યાય થતો હોય તો સમાજ એમની સાથે રહે એમ.
હમ હમ
બીજું કઈ બેન છે નહીં આમાં.
હા, સત્યજીતભાઈ, કદાચ આગામી દિવસોમાં કોઈ રણનીતિ ખરી એમને સપોર્ટ કરવાની?
ના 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 ના, એવું કઈ રણનીતિ છે નહીં બેન.
અચ્છા અચ્છા, હા, કોઈ મતલબ હા.
હા, એક સમાજના ભાઈ તરીકે એક અમારી નૈતિક જવાબદારી છે કે એમને અમે સપોર્ટ કરીએ એમ.
હમ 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 હમ
બીજું કોઈ એવું કઈ છે નહીં.
અચ્છા, એટલે ફક્ત અન્યાય થઈ રહ્યો છે એની સામે સપોર્ટ કરવા માટે થઈને.
હા, સપોઝ જ્યાં કોઈ અન્યાય થાય ત્યાં આપણે ઊભું રહેવું પડે એમની સાથે.
હમ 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 અચ્છા.
That is the only thing. નકર જે મામલો છે એ તો બે પાર્ટી વચ્ચે છે ને,
હા હા.
એમાં કઈ અમારે કઈ લેવા દેવી નથી.
હમ અચ્છા, એટલે દેવાયત ખવડ સાથે જે અન્યાય થઈ રહ્યો છે એને લઈને ખાસ કરીને આ પત્ર લખવામાં આવ્યો.
હા, સપોઝ ક્યાંય અન્યાય થઈ રહ્યો હોય સપોઝ,
હમ હા, બરાબર.
હા, તો સમાજ એમની સાથે રહે.
સત્યજીતભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
હા, Okay okay, thank you.
હા. જે પ્રમાણે તેમના દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે કે જો અન્યાય થતો હશે તો દેવાયત ખવડનો સપોર્ટ કરવામાં આવશે. એટલું જ નહીં, આગામી સમયમાં શક્તિ પ્રદર્શનને લઈને પણ જ્યારે વાતચીત કરવામાં આવી હતી તે સમયે તેમના દ્વારા આ વાતને લઈને અત્યારે તો હાલ ના પાડવામાં આવી હતી, પરંતુ એક વિષય અહીંયા એ પણ ઊભો થાય છે અને ખાસ કરીને એક સવાલ એ પણ ઊભો થાય છે કે અત્યાર સુધી આજે સવારે પણ આપણે વાયરલ પોસ્ટ જોતા આવ્યા છે, તેમાં પણ કહેવામાં આવ્યું હતું કે જો દેવાયત ખવડની સાથે અન્યાય કરવામાં આવશે તો કદાચ હવે નવા જૂની થઈ શકે છે. એટલે હવે Kathi Kshatriya Samaj છે તે પણ મેદાને આવ્યો છે, તે લોકો દ્વારા પણ દેવાયત ખવડને સપોર્ટ કરવામાં આવ્યો છે અને અહીં અત્યારે હાલ સામસામી ફરિયાદ કરવામાં આવી હતી. જે પ્રમાણે આપણે આગળ પણ વાતચીત કરતા આવ્યા છે એ પ્રમાણે કે દેવાયત ખવડના જે ડ્રાઈવર છે કાનાભાઈ, તેમના દ્વારા bhagwatsinh chauhan સહિત બીજા જે સાત લોકો છે તેમના વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી હતી ને ભગવતસિંહ દ્વારા જ દેવાયત ખવડને ઉપર ફરિયાદ કરવામાં આવી હતી. એટલે અત્યારે હાલ અનેક એવા તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે આ વિષયને લઈને, પરંતુ હવે આગામી દિવસોમાં જોવાનું રહેશે કે Kathi Kshatriya Samaj છે તે લોકોના દ્વારા કંઈક નવાજૂની કરવામાં આવશે કે કેમ. તેની સાથે જ દેવાયત ખવડને લઈને હવે આજે નવો વિવાદ સામે આવ્યો છે, એમાં પણ લગભગ કંઈક નવા જૂની થઈ શકે છે ને તેવા પણ એંધાણ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.